વિદ્યુત ચુંબકીય વર્ણપટ અને તેમના ઉપયોગોની પ્રાથમિક હકીકતો. મેક્સવેલના વિદ્યુત ચુંબકીયવાદ અને હર્ટ્ઝ દ્વારા સફળ પરીક્ષણ બાદ વિજ્ઞાનીઓએ જુદી જુદી તરંગ લંબાઈના વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરવાની શરૂઆત કરી. તેમાં રોન્ટજને એક્સરેઝ પણ વિદ્યુત ચુંબકીય તરંગો જ છે તેવું પ્રસ્થાપિત થયું. ત્યારબાદ દસની માઇનસ પંદર ઘાત મીટરથી માંડી ને દસની માઇનસ આઠ ઘાત મીટરની તરંગ લંબાઈ ધરાવતા વિદ્યુત ચુંબકીય તરંગોનો અભ્યાસ કરવામાં આવ્યો. આ સમગ્ર વિસ્તાર પર વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ લંબાઈના મૂલ્યો સતત રીતે પથરાયેલા છે. આમાંથી આપણી આંખ ખૂબ જ નાના વિસ્તાર પર પથરાયેલા તરંગો પૂરતી સંવેદનશીલ છે, જેમની તરંગ લંબાઈ ચાર હજાર એંગસ્ટ્રોમ થી સાત હજાર એંગસ્ટ્રોમ સુધીની છે. એટલે કે ચાર હજાર એંગસ્ટ્રોમથી સાત હજાર એંગસ્ટ્રોમ સુધી દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ આવેલી છે. બાકીની તરંગ લંબાઈના વિદ્યુત ચુંબકીય તરંગો માટે આપણી આંખ સંવેદનશીલ નથી. જુદા જુદા પ્રાણીઓની દ્રષ્ટિ સંવેદના વર્ણપટના જુદા જુદા વિભાગ માટે જુદી જુદી હોય છે. કેટલાક પક્ષીઓ અને પ્રાણીઓ જે છે એ દ્રશ્ય વર્ણપટ ઉપરાંત પક્ષીઓ અને પ્રાણીઓ એ દ્રશ્ય વર્ણપટ સિવાય પણ ઇન્ફ્રારેડ અથવા અલ્ટ્રાવાયોલેટ વિસ્તાર માટે પણ સંવેદનશીલ હોય છે. વિદ્યુત ચુંબકીય તરંગોનું તેમની તરંગ લંબાઈ અને આવૃત્તિ અનુસાર વર્ગીકરણ કરવામાં આવે છે, જેને વિદ્યુત ચુંબકીય વર્ણપટ કહેવામાં આવે છે. સૌપ્રથમ જોઈએ રેડિયો તરંગો. રેડિયો તરંગો વાહક તારમાંથી પ્રવેગિત ગતિ કરતા વિદ્યુત ભારો રેડિયો તરંગો ઉત્પન્ન કરે છે. જે વિદ્યુત ભારોની ગતિ છે એ રેડિયો તરંગો ઉત્પન્ન કરે છે. તેમનો ઉપયોગ જે છે એ રેડિયો અને ટેલિવિઝનના પ્રસારણમાં થાય છે. એમ્પ્લિટ્યુડ મોડ્યુલેટેડ તરંગોનો વિસ્તાર.
પાંચસો ને ત્રીસ કિલો હર્ટ્ઝથી સત્તરસો ને દસ કિલો હર્ટ્ઝ સુધી હોય છે. ટૂંકી તરંગ લંબાઈ ના વિસ્તાર માટે ચોપન મેગાહર્ટ્ઝ સુધીની ઊંચી આવૃત્તિનો ઉપયોગ કરવામાં આવે છે. ટીવીમાં ચોપન મેગાહર્ટ્ઝ થી આઠસો ને નેવું મેગાહર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ થાય છે. ફ્રીક્વન્સી મોડ્યુલેટેડ તરંગો એ જે છે તે અઠ્યાસી મેગાહર્ટ્ઝથી એકસો ને આઠ મેગાહર્ટ્ઝની આવૃત્તિનો વિસ્તાર ધરાવે છે. Cellular phone ultra high frequency U H F ultra high frequency ના વિસ્તારનો ઉપયોગ અવાજના પ્રસારણ માટે કરે છે. બીજું જોઈએ માઇક્રોવેવ. લગભગ ઝીરો પોઈન્ટ ત્રણ ગીગાહર્ટ્ઝ થી ત્રણસો ગીગાહર્ટ્ઝની આવૃત્તિના વિસ્તારમાં આવતા માઇક્રોવેવ ક્લાય ક્લાઇસ્ટ્રોન, મેગ્નેટ્રોન કે ગન ડાયોડની મદદથી ઉત્પન્ન કરી શકાય છે. એ ક્લાઇસ આ જે છે એ ક્લાઇસ્ટ્રોન, મેગ્નેટ્રોન અને ગન ડાયોડથી ઉત્પન્ન કરી શકાય છે. લડાકુ વિમાનો, જળ પરિવહન અને સેટેલાઇટ પ્રસારણ ઉપયોગી રડાર પ્રણાલીમાં તેનો ઉપયોગ થાય છે. રડાર આ સિદ્ધાંતોનો ઉપયોગ બોલની ઝડપ માપવા, ટેનિસ સર્વિસની પ્રેક્ટિસ માટે અને ટ્રાફિક પોલીસ દ્વારા ઇન્ટરસેપ્ટર વાનમાં કરવામાં આવે છે. ઘરેલું માઇક્રોવેવ ઓવન ઝીરો પોઈન્ટ નવસો પંદર ગીગાહર્ટ્ઝ અથવા બસો ને પિસ્તાલીસ ગીગાહર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ કરીને ખોરાક રાંધવા અથવા ગરમ કરવા માટે તેનો ઉપયોગ કરે છે. જ્યારે પાણીના અણુઓ ધરાવતો ખોરાક માઇક્રોવેવ ઓવનમાં મૂકવામાં આવે ત્યારે પાણીના અણુઓનું આ આવૃત્તિથી આવર્તન કરે છે. આમ માઇક્રોવેવની ઉર્જાનું પાણીના અણુઓની ગતિ ઉર્જામાં મહત્તમ રૂપાંતરણ થાય છે અને જે પાણી ધરાવતા ખોરાકનું તાપમાન વધારે છે. હવે જોઈએ ઇન્ફ્રારેડ તરંગો. ઇન્ફ્રારેડ તરંગો ગરમ પદાર્થો અને અણુઓમાંથી ઉદ્ભવે છે. આ તરંગોનો વિસ્તાર માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશની વચ્ચે હોય છે. માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશની વચ્ચે હોય છે. મોટાભાગના પદાર્થોમાં રહેલા પાણીના અણુઓ ઇન્ફ્રારેડ તરંગોનું શોષણ કરે છે. પાણીના અણુઓ તેનું શોષણ કરે છે, જેના કારણે તેમની ઉષ્મીય ઉર્જા વધે છે. આ દોલનોને કારણે તેવા પદાર્થની આંતરિક ઉર્જા અને તેથી તેનું તાપમાન પણ વધે છે. આ કારણથી ઇન્ફ્રારેડ તરંગોને હીટ વેવ્સ કહે છે. ઇન્ફ્રારેડ લેમ્પનો ઉપયોગ ફિઝિયોથેરાપીમાં કરવામાં આવે છે. સૂર્યમાંથી આવતા દ્રશ્ય પ્રકાશના કિરણો પૃથ્વીની સપાટી દ્વારા શોષાય છે, જે ઇન્ફ્રારેડ કિરણોના રૂપમાં ફરીથી ઉત્સર્જિત થાય છે. ગ્રીનહાઉસ વાયુઓ જેવા કે સીઓ ટુ અને પાણીની વરાળ દ્વારા શોષાય છે. આ રીતે ગ્રીનહાઉસ પ્રક્રિયા દ્વારા ઇન્ફ્રારેડ કિરણોનું સરેરાશ તાપમાન જાળવી રાખવામાં આવે છે. ઇન્ફ્રારેડ ડિટેક્ટર્સનો ઉપયોગ.
નો જે ઉપયોગ છે એ સેટેલાઇટ રિમોટ સેન્સિંગ, મિલિટરી તેમજ ખેતીવાડી માટે થાય છે. ટીવી, વિડિયો પ્લેયર અને હાઈફાઈ સિસ્ટમ ના રિમોટ કંટ્રોલના ચાલન માટે પણ ઇન્ફ્રારેડ એલઈડી એટલે કે લાઇટ એમિટિંગ ડાયોડ, એલઈડી એટલે લાઇટ એમિટિંગ ડાયોડ નો ઉપયોગ થાય છે. દ્રશ્ય પ્રકાશના કિરણો. દ્રશ્ય પ્રકાશના કિરણો પણ સૂર્યમાંથી આવતા વિકિરણોનો એક ભાગ જ છે. આ કિરણો જ્વાળાઓ, બલ્બ, ઇન્કડેન્સર ઇન્કડેન્સન લેમ્પ વડે ઉત્પન્ન થાય છે. દ્રશ્ય પ્રકાશની આવૃત્તિનો વિસ્તાર ચાર પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝથી સાત પોઈન્ટ પાંચ ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝ સુધીનો છે. અનુક્રમે લગભગ સાતસો નેનોમીટર થી ચારસો નેનોમીટર ની તરંગ લંબાઈ અને આ જે છે આવૃત્તિનો વિસ્તાર છે. આપણી આંખો આ તરંગ લંબાઈના વિસ્તાર માટે સંવેદનશીલ છે. જુદા જુદા પ્રાણીઓની સંવેદનશીલતા જુદી જુદી તરંગ લંબાઈના વિસ્તાર સુધીની હોય છે. જેમ કે સાપ જે છે તે ઇન્ફ્રારેડ કિરણો પણ અનુભવી શકે છે, જે તેમને તેમના શિકારના શરીરમાંથી ઉત્સર્જાતા ઇન્ફ્રારેડ કિરણોને કારણે રાત્રે પણ શિકાર કરવામાં મદદરૂપ થાય છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો.
અલ્ટ્રાવાયોલેટ એટલે કે યુવી કિરણો સ્પેશિયલ પ્રકારના લેમ્પ અને ખૂબ ગરમ પદાર્થોમાંથી ઉદ્ભવે છે. સૂર્ય પણ અલ્ટ્રાવાયોલેટ કિરણોનું ઉદ્ગમ સ્થાન છે. મોટાભાગના અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે એ ઓઝોન સ્તરમાં શોષાઈ જાય છે, જે પૃથ્વીની સપાટીથી ચાલીસ થી પચાસ કિલોમીટર ઊંચાઈએ આવેલું છે. મોટાભાગના અલ્ટ્રાવાયોલેટ કિરણો માનવ શરીરને હાનિ કરતા છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો લાંબા સમય સુધી ચામડી પર પડે તો મેલેનિન ઉત્પન્ન કરે છે અને જે ચામડીને કાળી બનાવે છે. સામાન્ય કાચ મોટાભાગના અલ્ટ્રાવાયોલેટ વિકિરણોનું શોષણ કરી લે છે. આથી કાચમાંથી આવતા કિરણો દ્વારા સનબર્ન એટલે કે ચામડી કાળી પડી જવાની શક્યતા ઓછી હોય છે. વેલ્ડિંગ કરતી વખતે મોટા પ્રમાણમાં અલ્ટ્રાવાયોલેટ કિરણો ઉત્સર્જિત થાય છે. આથી વેલ્ડિંગ કરનારા તેમની આંખની કાળજી રાખવા માટે કાળા કાચની બારીવાળા મોહરા રાખે છે અથવા સ્પેશિયલ પ્રકારના કાચના ગોગલ્સ પણ પહેરે છે. અલ્ટ્રાવાયોલેટ કિરણોની તરંગ લંબાઈ ઘણી ટૂંકી હોય છે, જેનો વિસ્તાર ચારસો નેનોમીટર થી ઝીરો પોઈન્ટ છ નેનોમીટર સુધીનો હોય છે. આથી અલ્ટ્રાવાયોલેટ કિરણોને અગત્યના સાંકડા બીમના રૂપમાં કેન્દ્રિત કરીને ખૂબ ચોકસાઈ જરૂરી હોય તેવા કાર્યો જેમ કે આંખની લેસિક સર્જરી ના ઉપયોગમાં લેવાય છે. કેટલાક વોટર પ્યોરિફાયર માં પણ જીવાણુઓનો નાશ કરવા માટે યુવી લેમ્પ નો ઉપયોગ થાય છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો સામે રક્ષણ માટે ઓઝોન સ્તરમાં અમુક વિસ્તારમાં ઓઝોનનું પ્રમાણ ઘટાડતા વાયુઓ જો કે સીએફસી, ક્લોરો ફ્લોરોકાર્બન આંતરરાષ્ટ્રીય ચર્ચાનો વિષય છે અને ફ્રીઓન પણ. ક્ષ કિરણો.
એક્સરે ખૂબ જ ઊંચી ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોનને ટાર્ગેટ પર આપાત કરી એક્સરે ઉત્પન્ન થાય છે. વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં એક્સરેનો વિસ્તાર અલ્ટ્રાવાયોલેટ ની આગળ લગભગ દસ નેનોમીટર થી લગભગ દસની માઇનસ ચાર ઘાત નેનોમીટર સુધી હોય છે. મેડિકલ ક્ષેત્રમાં એક્સરેનો ઉપયોગ હાડકાનું કેન્સર, ફ્રેક્ચર શોધવા માટે તેમજ અમુક પ્રકારના કેન્સરની સારવાર માટે થાય છે. એક્સરે જીવંત કોષો અને શરીર તંત્રને નુકસાન કરી શકે તેવા હોવાથી તેમનો ઉપયોગ કરતી વખતે વિશેષ કાળજી રાખવી પડે છે. તેથી બિનજરૂરી કે વધારે પડતું એક્સપોઝર ટાળવું જોઈએ. ગેમા કિરણો ન્યુક્લિયર પ્રક્રિયાઓ વખતે અને કેટલાક રેડિયોએક્ટિવ ન્યુક્લિયસમાંથી ગેમા કિરણો ઉત્સર્જિત થાય છે. ગેમા કિરણો વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં ઊંચી આવૃત્તિ વાળા વિસ્તારની કે જેમની તરંગ લંબાઈ દસની માઇનસ દસ ઘાત મીટરથી ઘટીને દસની માઇનસ ચૌદ ઘાત મીટર સુધી તેની તરંગ લંબાઈ ગણવામાં આવે છે. ગેમા કિરણોનો ઉપયોગ મેડિકલ સર્જરીમાં કેન્સરગ્રસ્ત કોષોનો નાશ કરવા માટે થાય છે.
જુદા જુદા પ્રકારના વિદ્યુત ચુંબકીય તરંગો. અહીં પ્રથમ રેડિયો તરંગો છે, તેમની તરંગ લંબાઈ ઝીરો પોઈન્ટ એક મીટર કરતાં વધુ છે. તેમનું ઉદ્ભવ સ્થાન વાહક એન્ટેનામાંથી ઇલેક્ટ્રોનની પ્રવેગિત અને પ્રતિપ્રવેગી ગતિ, ડિટેક્ટર, રિસીવરનું એન્ટેના અને વાહક તાર. માઇક્રોવેવ છે, તેમની તરંગ લંબાઈનો વિસ્તાર ઝીરો પોઈન્ટ એક મીટરથી એક મિલીમીટર છે. તેમનું ઉદ્ભવ સ્થાન klystron, magnetron, Gunn diode. Detector છે એ છે point contact diode. Infrared I R પ્રકાશ, તરંગ લંબાઈનો વિસ્તાર એક મિલીમીટરથી સાતસો નેનોમીટર. ઉદ્ભવ સ્થાન અણુઓ અને પરમાણુઓના દોલનો ફોટોગ્રાફિક ફિલ્મમાંથી ઉદ્ભવ થાય છે. ડિટેક્ટર જે છે thermopile, bolometer, infrared photographic film. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ સાતસો નેનોમીટરથી ચારસો નેનોમીટર. ઉદ્ભવ સ્થાન જ્યારે અણુમાંના ઇલેક્ટ્રોન એક ઉર્જા સ્તરમાંથી ઓછી ઉર્જા ધરાવતા ઉર્જા સ્તરમાં જાય ત્યારે પ્રકાશ ઉત્સર્જિત કરે છે. ડિટેક્ટર આંખ, photolens, photographic film, photodiode, light dependent resistor L D R અને સોલર સેલ. અલ્ટ્રાવાયોલેટ યુવી કિરણો ચારસો નેનોમીટરથી એક નેનોમીટર. પરમાણુની અંદરની કક્ષામાંના ઇલેક્ટ્રોન જ્યારે એક ઉર્જા સ્તરમાંથી ઓછી ઉર્જા સ્તરમાં જાય ત્યારે ઉત્પન્ન થાય છે. Photocell, photographic film. X rays એક નેનોમીટરથી દસની માઇનસ ત્રણ ઘાત નેનોમીટર. એક્સરે ટ્યુબ, ઉદ્ભવ સ્થાન જે છે એક્સરે ટ્યુબ, પરમાણુઓની અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન અને ડિટેક્ટર જે છે જે photographic film, Geiger tube, ionization chamber. Gamma કિરણો જેમની તરંગ લંબાઈનો વિસ્તાર દસની માઇનસ ત્રણ ઘાત નેનોમીટરથી પણ ઓછો છે. તેમનું ઉદ્ભવ સ્થાન રેડિયોએક્ટિવ ન્યુક્લિયસનો ક્ષય અને તેમનું ડિટેક્ટર જે છે એ ફોટોગ્રાફિક ફિલ્મ, ગાઈગર ટ્યુબ અને આયોનાઇઝેશન ચેમ્બર છે.